આજે સવારથી ફરી પાછો દેશલપર હાજીપીર ઢોરા ગામથી નરા ફાટક સુધીનો રસ્તો બ્લોક થયો છે. આજે સવારથી ફરી પાછો દેશલપર હાજીપીર ઢોરા ગામની નરા ફાટક સુધીનો રસ્તો બ્લોક થયો છે. ખરાબ રસ્તાના કારણે વારંવાર ગાડીઓ ફસાઈ જાય છે. તો આ રસ્તા ઉપર અર્ચન કંપનીની ગાડી વધારે ચાલે છે, તો અર્ચન કંપની રસ્તો શા માટે નથી બનાવતી? એંસી કરોડના ખર્ચે આ રસ્તાનું ટેન્ડર પડી ગયેલ છે, પણ પાંચસોથી છસો ગાડીઓ મીઠાની મુન્દ્રા કંડલા તરફ જતા આજુબાજુના ગામો માટે માથાના દુખાવો બની ગયું છે. લોકોને પણ નખત્રાણા દેસલપર જવું હોય તો જઈ શકાતા નથી. ખાલી આજે સવારથી દોઢસો આ બાજુ તો સો આ બાજુ, બંને સાઈડમાં ગાડીઓના થપ્પા લાગેલ છે. ગાડીઓની લાઈનો લાગી છે, એસટી બસો પણ લાગે છે. એકસો આઠને કોઈ જગ્યા નથી તેવું બાજુના ગામના જાગૃત નાગરિક સલીમ સામેજા અને અગન સામેજાએ જણાવ્યું છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.